કી જય, બાપા સીતારામની જય, હનુમાનજી મહારાજ કી જય, અપને અપને ગુરુ મહારાજ કી જય, જગ્યા ભૌમ કી જય. તો સમરીએ અને લઈએ ના અને કોના લઈએ માત પિતા ગુરુદેવ આપણા એ લખ પુરુષ નાના. અલખ પુરુષના નામ લેવાની વાત કરે આપણે આ સાખીની અંદર. અલખ એટલે લખાય નહીં, વંચાય નહીં, દેખાય નહીં. તો એ અલખ પુરુષ આપણે ઓળખાવે કોણ? ગુરુ મહારાજ ઓળખાવે. જે આપણને ભજન આપ્યું એ ભજન કરતા જઈએ, એને જેમ આપણને બતાવે એમ આપણે હાલતા જઈએ, તો એ અલખ પુરુષના દર્શન ગુરુ મહારાજ કરાવે. એટલે નામ તો આપણે બધા લઈએ છીએ, પણ આ નામ એક અલગ છે. તો નામ નામ સૌ કોઈ કહે, નામ ના જાણે કોઈ. નામ નામ સૌ કોઈ કહે, આ તો નામ ના જાણે કોઈ. આ જેને નામ ને જેને જેને જાણ્યા હોય તો બાવન થી બાર હોય. જે ગુરુ મહારાજ નામ આપે ને એ નામથી કામ થાય છે, એનાથી પરમાત્મા મળે છે, એનાથી લખ ચોરાસી ટળે છે. બાવન થી બાર, જે અક્ષર બાવન છે એમાં નથી આ, એનાથી બાર એ આ નામથી, એના સ્મરણથી અને એની સેવાથી થવાય છે. તો આપણે તો બધા ભાગશાળી ના કહેવાય કે ગુરુ મહારાજ મળ્યા, આવું નામ મળ્યું કે અહીંયા આ નામથી મુક્તિ થઈ જવાય, લખ ચોરાસીના બંધન ટળી જાય. તો આપણે બધા ભાગશાળી છીએ કે આપણને ગુરુ મહારાજ મળ્યા અને સમરણ મળ્યું. તો આપણે એની થોડીક ધ્યાન રાખવી પડે, બધાને થોડું થોડું ઘણું ભજન કરવું પડે, કારણ કે આનાથી લખ ચોરાસી જાય છે એવા બધા સંતોના દાખલા મળે છે. તો પછી આજ ના કરવું જોઈએ, બીજે શું કરવાની જરૂર છે? એ જેની ઘરે સંત ગુરુજીના વાસા રે, એ ઉજળા રે એના આંગણા રે, જેની ઘરે રે એ હોય ગુરુજીના વાસા રે, એ ઉજળા રે એના આંગણા રે. આ ગંગા ને જમના ઘરમાં બિરાજે, એવા ગંગા ને જમના વાલા ઘરમાં બિરાજે, તરવેણી કરે છે ઉયા તમાશા રે, એ ઉજળા રે એના આંગણા રે, જેની ઘરે રે એ હોય સદગુરુના વાસા રે, એ ઉજળા રે ના આંગણા રે.
આ બાલગીરી બાપુની રચના છે. જેની ઘરે હોય સદગુરુના વાસા, એના ઉજળા એના આંગણા. તો આ વાણીની અંદર જુઓ તો કેટલું બતાવ્યું છે. ગંગા જમના આપણે કેટલા કેટલા કિલોમીટર છેટા છે, તો અહીંયા આપણે જઈએ એમાં થોડાક તકલીફ પડે ને થોડુંક આમ જવા આવવામાં ખર્ચોય થાય. અહીં તો કાંઈ નહીં, જો ગુરુ મહારાજ આવે ને ભાગ્ય કેવા હોય, જેની ઘરે ગુરુ મહારાજના પગલા હોય ને એને ગંગા જમના એ બધું પછી કાંઈ કરવું પડતું નથી એમ. અને તરવેણી તો પોતે અહીંયા આવે હાજર એમ કે એના આંગણા કેટલા પવિત્ર થતા હશે વિચાર કરો. પણ આપણે એવું વિચારીએ તો આ કામ થતું છે, કારણ કે આપણે જો એને માનવ રૂપે કરીએ ને તો અમને તે, પણ આપણે એને ભગવાન માનવા જોઈએ તો એની આંગણે બધું એમાં આવી ગયું, બારે કાંઈ નથી. જો એક ગુરુ મહારાજ ઘરે આવી જાય અને એને આજે પ્રેમથી એને ભગવાન માનીને કરે ને તો એમાં બધા તીર્થો કે આવે જે હોય આવી જાય. આ વાણીને બધું બતાવે છે. એક એક કડીને એમાં તમે ધ્યાન રાખો તો ખબર પડે કે શું મહત્વ છે.
આરજી અને સીધી વાલા ઘરમાં બિરાજે, એ વાલા ઘરમાં બિરાજે. અન્નપૂર્ણ ભરે નહીં પગલા પાછા રે, એ ઉજળા રે આંગણા રે, જેની ઘરે રે એ હોય ગુરુજીના વાસા રે, એ ઉજળા રે એના આંગણા રે.
રીધી સીધી વિચાર તો કરો, રીધી સીધી એના ઘરે આંટા મારે અને અન્નપૂર્ણા પગલા પાછા ના ભરે. અહીંયા અનાજ કોઈ ખૂટાય નહીં, પણ એને એટલો બધો વિશ્વાસ.
હોવો જોઈએ, એનો પ્રેમ ભાવ હોવો જોઈએ. અન્નપૂર્ણા અહીંયા પગલા પાછા ના પડે, એના આગળ આવે. પાંચ સાધુ સંતોને કદાચ એને આમંત્રણ આપે ને કે બાપા આવો આવો અમારી ઘરે, તો એના પેલા તો અન્નપૂર્ણા એના વ્યવસ્થા કરી નાખે કે સાધુડાને જમાડવાનું છે ને તો મારે પેલા જવું પડે. રીધી સીધી એના પેલા આવે. સાધુ સંતોના માટે તમે વિચારો, બધું ભગવાન એમ કે એના પેલા બધું મારે કરવાનું, તો એને પરમાત્માને આપણા ઉપર કેટલો ભાવ હશે, પણ આપણો પરમાત્મા ઉપર ભાવ એવો એવો રાખવો જોઈએ તો આ બધી વસ્તુ થાય. એમ વાણી એમાં બતાવે.
આ તીરથાર સગડા વાલા ઉયા પોચિયા, એ ભાઈ અહીંયા એ પોચિયા આવે.
આપણે ના જવું પડે, એ પોતે આવે.
કંઈક કરે છે ઉયા તમાશા રે, એ ઉજળા રે એવા આંગણા રે જી. જેના ઘરે રે એ હોય સતગુરુના વાસા રે, એ ઉજળા રે એના આંગણા રે જી. આ ગુરુજીના પ્રતાપે વાલા બાલગીરી બોલ્યા, એ આવું બાલજી એ બોલ્યા, નહીં હવે બીજા કોઈની આશા રે, એ ઉજળા રે ના આંગણા રે જી.
પછી કોઈ આશા ના આવવી જોઈએ, પછી કોઈ આશા નહીં. જો ગુરુ મહારાજ આવી જાય ને બધું આવી ગયું. તમે ધન દોલત નદી નાળી તીરથ બધું આવી ગયું, કોઈ પછી જેની આશા નથી. હવે મારે મારે એક જ આશા છે કે ગુરુ મહારાજની, જો ગુરુ મહારાજ ઘરે આવી જાય ને તો મારે બધું આવી જાય. વિચાર કરો કેવું એનું નામ હશે.
ભટકેલા મનને બાવાજી ભૂલું સુધારો, ભટકેલા મનને બાવાજી ભૂલું સુધારો, સમજણના સોટે અમને, સમજણના સોટે અમને લેજો ગુરુજી મારા ચરણમાં લેજો, એ ચરણમાં લેજો, ચરણમાં લેજો. ભટકેલા મનને બાવાજી બાવા બાવાજી, ભટકેલા મનને બાવા ભૂલું સુધારો, સમજણના સોટે અમને, સમજણના સોટે અમને લેજો સદગુરુ મારા ચરણમાં લેજો. આ બધો ડખો મન કરે છે, એટલે ગુરુ મહારાજને આ વાણીની અંદર બતાવ્યું કે ભટકેલા મનની બાવાજી ભૂલું સુધારો. આ બધી ભૂલ કોણ કરે છે? મન કરે છે. મન ભૂલું કરાવે છે. આ ભજનમાં ડખો મન કરે છે. તો આની ભૂલું કે બાપા તમે કાંઈક દયા કરો અને સમજણના સોટા, કે આમ લાકડીના મારની વાત નથી કરતી, સમજણના સોટા એમ એવી બાપા સમજણ આપો કે અમારું મન સ્થિર થઈ જાય અને ભજન અંદર લાગવા મળે, એવી બાપા તમે કૃપા કરો એમ કે આ શિષ્ય એના ગુરુ મહારાજને વંદના કરે છે. આ કાયાનું દેવળ બાવા બાવા, કાયાનું દેવળ બાવા લાગે બહુ કાચું, દોયલી વેળાએ ઊભા, દોયલી વેળાએ ઊભા રેજો ગુરુજી મારા ચરણમાં લેજો. ભટકેલા મનની બાવા બાવા બાવા, ભટકેલા મનને ગુરુજી ભૂલું સુધારો, સમજણા સોટા અમને લેજો ગુરુજી મારા ચરણમાં લેજો, એ ચરણમાં લેજો, ચરણમાં લેજો. કારણ કે આ કાયા છે ને પાંચ ભૂતનું પૂતળું છે, આને પડતા કાંઈ વાર નથી.
લાગે એવી. તો એટલે કે કાયાના દેવળ અમને લાગે ખોટા, કારણ કે હકીકતમાં ખોટા જ છે, જવાનું તો છે જ, પડવાનું છે તો નક્કી છે. પણ કે દોયલી વેળાએ ઉભા રહે, કે છેલ્લી ઘડીએ ગુરુ મહારાજને પ્રાર્થના કરે કે બાબાજી અમારે જવાનો ટાઈમ થાય ને ત્યારે તમે ઉભા રહેજો. કેમ કે ગુરુ મહારાજના જવા ટાણે જો દર્શન થાય ને તો સંબંધનું નામ યાદ જાય, બધે માયામાં જ નીકળી જવાય. જો છેલ્લી છેલ્લી વારની સુરતામાં જો ધ્યાન લાગી જાય ને અને આ બહારની વસ્તુ બધી બંધ થઈ જાય ને તો લક્ષ ચોરાસી મટી જાય. તો છેલ્લી દોયલી વેળાએ ગુરુ મહારાજને કે ઉભા રહેજો. શેના માટે? કે આ માયામાં પાછું મારું મન ન લાગે. જો તમે દર્શન દેશો ને તો તમારામાં મારું મન પૂરા રહેશે ને તો એ જવાનો ટાઈમ થશે ને ત્યારે મારી ઘડી સુધરી જશે. ત્યારે ગુરુ મહારાજ તમે છેલ્લી ઘડીએ પણ મારી સામે ઉભા રહેજો. આટલી બધી આપણું ધ્યાન રાખે છે ગુરુ મહારાજ અને રાખવાનું કહે છે.
આવન જાવનની ગુરુજી ગલી ઉડે વાકી, આવન જાવનની બાબા ગલી ઉડે વાકી, આવન જાવનની બાબા ગલી ઉડે વાકી. સમજાની સુધી અમને, સમજાની સુધી અમને દેજો ગુરુજી મારા ચરણમાં લેજો.
કારણ કે અટપટો ખેલ છે હો, વાંકી ચૂકી ગલી છે, એમને ડાયરેક્ટ પહોંચાય એવું નથી. એટલે કે આનું સમજણ દેજો, આ વાંકી ચૂકીમાંથી જાવું કઈ રીતના એમ. કારણ કે જો એ માર્ગ બતાવે ને તો તો જવાય. આપણે પણ કોઈ બી ગામની અંદર વળાંક વાંકા હોય, એમાં રસ્તા આડા અવળા બે ચાર પડતા હોય, તો નવે નવા હોઈએ તો એ રસ્તામાં જવું હોય તો એ ગામ મળે નહીં. કા પણ એના ભેગો જો એના જાણકાર કોઈક માણસ હોય ને તો એમ કે ભાઈ આમાં નથી વળવાનું, આમાં વળવાનું, કારણ કે વાંકી ગલી છે, તો એમાં સમજણ આપજો એમ. તો આપણે ગુરુ મહારાજને પ્રાર્થના કરીએ ને તો અહીંયા જવા માટે વાંકું ચૂકું છે ને એનું સરળ કરી આપે એમ. તો પ્રાર્થના કરવી પડે. મરણ તિથિનો બાવા મહિમા મોટો. આજનો દિવસ જુઓ, આ વાણીનો મરણ તિથિનો મહિમા મોટો. આજે તિથિ કુંભારામ બાપાની છે, આનો મહિમા બહુ મોટો છે. કારણ કે આજે આ હેપી બર્થડે વાળું ને એ તો એ આનંદનો દિવસ નથી, એમાં વરસ એક ઓછો થયો, એમાં તો આપણાને થોડુંક એમ કરુણા ઊભું થાય, એક વરસ આખું ઓછું થયું, મારાથી પ્રભુનું નામ ઓછું લેવાયું એમ. હવે એમાં તો બરાબર મોજ કરે, પણ આ તિથિનો તો આ મહિમા છે કે એક વરસમાં કેટલું નામ લેવાયું એ ગણતરી કરવાની છે, તો એમાં થોડાક ધ્યાન રાખવું. મરણ.
તિથિ નો બાવા બાવા બાવા, મરણ તિથિ નો બાવા મહિમા મોટો. આરે અવસરે ઉભા, આરે અવસરે ઉભા લેજો ગુરુજી મોરા ચરણમાં લેજો, એ ચરણમાં લેજો, ચરણમાં લેજો. ભટકેલા મનની બાવા ભૂલ સુધારો, સમજણના સોટા એમને, સમજણના સોટા એમને લેજો સદગુરુ મોરા ચરણમાં લેજો. કરુણાના સ્વામી તમને હું કે છે, કરુણાના સ્વામી બા દુનિયા હું કે છે. બ્રહ્મ સંભાળી અમને, બ્રોધ સંભાળી અમને, અરે લેજો સદગુરુ મોરા ચરણમાં લેજો.
આમ છે ને ગુરુ મહારાજ તો દયાળુ જ હોય, પણ આપણે થોડાક આમ આગા પાછા હાલીને અહીંયા જ ડખો છે. પણ તમે જેથી તમે જાઓ, આટલા કેટલા વર્ષો થઈ ગયા, કે અવસર થઈ ગયા છે, પણ ક્યાં એવું બેઠું કે ગુરુ મહારાજ એને એને ખીજવાના? ગુરુ મહારાજ તો બહુ દયાળુ છે, પણ આ થોડુંક આપણી ભૂલ હોય તે બી માફ કરે, કારણ કે આપણે અહીંયા કાંઈ સ્વીકારીને એ તો દયાળુ સાગર છે. એમ આખી દુનિયાને માફ કરે તો આપણે ના કરે? આપણે તેના સેવક છે, કેમ ના કરે? તો બાપા ભાઈ અરજી કરીને તો બધું આખા વરમાં કાંઈ ભૂલ થઈ ગઈ તો બધી માફ કરી નાખે. આ તિથિને દિવસે એવું સ્મરણ કરીએ તો.
છોડીને જાશો તો બાવાજી શોભે નહીં અમને, છોડીને જાશો તો શોભે નહીં અમને. નવખંડમાં ફરકે બાપા, નવખંડમાં ફરકે બાપા, લેજો સદગુરુ મોરા ચરણમાં લેજો, એ ચરણમાં લેજો, ચરણમાં લેજો. ભટકેલા મને બાવા બાવા ગુરુ સુધારો, સમજણના સોટે અમને, સમજણના સોટે અમને દેજો સદગુરુ મોરા ચરણમાં.
દાસ સવો કહે સ્વામી અમ્મા સર્વે ખામી. બોલો, કેટલા મહાન ભગત હતા દાસ સવો ભગત, બહુ મોટા મહાન ભગત થઈ ગયા. તો રામદેવ પીર બાપાને શું કે ખબર? બાપા અમારા બધી ખામી છે, એમ કે અમારે ભૂલ થાય પણ તમે બાપા સંભાળજો એમ. હવે વિચાર તો તમે કરો, અહીંયા અત્યારે બાપા સવારામનું નામ છે, એમનું ભક્તિ કેવી, એના કામ કેવા, એનું સ્મરણ કેવું. તો એ બાપાને કે બાપા અમારામાં બધી ખામી છે, તો આપણે પણ એવી બાપા પાસે કહીએ કે બાપા ખામી છે તો મેળ આવે એવું છે. પણ કોક કે ને તો બરોબર છે, નકર આપણે તો ના અવાય. એમાં જઈને માથા કૂટ છે, એમાં આવા તો તૈયાર છે, પણ જરાક હું પદ બધાનું આપણે બધાનું થોડુંક ઓછું થાય ને તો દયા થાય ને તો બધું થઈ જાય એવું છે. દાસ સવો કહે બાબા અમ્મા સર્વે ખામી, અવગુણ ના જોજો, અવગુણ ના જોજો અંતર યામી ગુરુજી મોરા ચરણમાં લેજો, એ ચરણમાં લેજો, ચરણમાં લેજો. ભટકેલા મને બાવા બાવા ભૂલ સુધારો, ભટકેલા મને બાવા ભૂલ સુધારો. સમજણના સોટા અમને, સમજણના સોટા અમને દેજો ગુરુજી મોરા ચરણમાં લેજો, એ ચરણમાં લેજો, ચરણમાં લેજો. સદગુરુદેવ કી જય, કુંભારામ મહારાજ કી જય.